ઝુલાવે લીમરી ને કોણ ઝુલાવે પીપરી, ભાઈની બેની લાડકી ભઈલો ઝુલાવે. આ તો જવું મારા ભાઈના ત્યો બુંદ ભેગો થવા જવા જ દે. આજ તો હેરો કદી સિવાય જતો નહીં ને, આજ તો જવું એના પહાણ. એટલે કમુન ત્યોય જવાનું છે, શમુન ત્યોય જવાનું છે. અલ્યા બંટી, હવે દિવાળી પતી જાય, હેડ કે હવે જાણતો હતી ઘરમાં બેહી રે.
હું છે યાર હાલ મોણકાજી બોલો.
પેલી બે બુનાના ત્યાં નહીં જવાનું?
તે તમે જી આવજો કે એવું હતું?
ભાઈ બીજ છે તે.
તમે જી આવો કે તે
તું શમુન ત્યાં જાય, હું કમુન ત્યાં જવું.
તમે જી આવો યાર.
પણ વ્યવહારમાં તો ઊભા નહીં, જવું પડે યાર.
અલે યાર તમે જી આવો ને.
હું જી આવો?
આવો મારા હમણાં તો કોમનું બોમ આવી છે, હવે આજ તો નહીં જવાય એવું.
કોમ તો જિંદગી કરવાનું છે, જવું પડે.
હારે હેડો હું આવું તાન.
આ ડોશીને રજા લેવા જાય ને પછી જ આવશે. આ ડોશીની રજા લેવા જ જુએ છે. ઓનીએ મગજ સગદાઈ ગયું છે.
હારે હેડો તાન, જીએ હેડો તાન.
કોને પૂછવા જતા?
કોઈને નહીં પૂછ્યું, હું ઘરમાં જો તું પૈસા તો લેવા પડે કે તાન ઘરમાં જઈને અમે હેડો જઈએ.
પૈસા જ નહીં ગીઝામાં રાખવા પર તાણ હું હેલો
હારે હેડો તાન. પેલા કમુની જઈ આવશું પછી સમુની જઈશું, બરોબર ને?
હવ હા, અને પાછા લઈ લેજો 500 500 રૂપિયા હાલવાના છે પાછા.
હા હા તે હાલી દેશું એમ.
ઓવા પાછા
હારે હેડો.
સાધન તો કરવું જ પડશે કે
સાધન કર્યા કઈ ચાલશે ને?
કોઈ ઉભા રહીએ ને તાને સાધન આવે. અત્યારે તો રિક્ષાવાળા કમાઈ ગયા છે, ભાડું ડબલ લી છે.
મને જોવા દો, પેલી રિક્ષા આવતો લોબો હાથ કરીએ.
કેવી રિક્ષા હારીએ પેલી આવે એને લોબો હાથ કરું પેલા.
હમ તો
ઓવા લોબો હાથ કરું.
કરો
ઊભી રાખશે કે જવા દે? હા, ઊભી રાખશે. જોજો શું જાય છે.
યા
ભારું વધારે મોંઘું પર હું આવું ભારું ચાલે.
તું શું કરશું તાણ?
કોક કરીએ આગળ જઈને હડો. હા, સાધન તો મળ્યું જ ના.
સાધન ના મળે આવવાનો તહેવાર છે, એના કરતા પેલા ટીનિયાનું બાઈક લઈ લીધું હોત તો ચાલો.
એ રોય વળી હપુ જો જેલો છે, કંજૂસો છે, પેટ્રોલના પૈસા પાછો કમ હાલે ને એટલે કે કોટો પાછો જુઓ.
એટલે હો તમે હાલો નો હો હું હાલો, 200 રૂપિયા પૂરી હાલો તારા.
હું હો હાલો, પણ એ રોય હાલ હાલ તાને કે
કારણ આમ તો એ સાધન કેટલો જ હોય છે, પણ એ કઈ દેખાય છે તહેવાર છે.
આ ના આવે. હવે સાધન હોય ઉભું રહેવું પડશે, હોય ઉભું રહેવું પડશે હવે.
હા પછી હેઠું જ નહીં જવું પડે
તાણે હવે ગરમીનું હેરતું જવાય, રાતે ઠંડી વાય છે ને ઉતારે ગરમી લાગે છે.
તો ફોન કરો ત્યાં કોકને.
કરીએ ચારો હારો તો બચારો આટલો ઉતાર્યો, ભારું ઓછું જ લીધું કે અને બચારાનો ભાવ સુધરી ગયો.
ભાડું ઓછું લીધું યાર મોણકાજી. શું જોવો છો મને?
સવાણું
અલ્યા તમે મને પકડાય એમની, હું તો રિક્ષા મેલ્યું.
હવે મારે શું કરવાનું?
અલે યાર રિક્ષા મેલ્યું ને આપણે બે તો ઉતરી ગયા ભાડું વાળી.
આ પેલી બુંદના ત્યાં હજુ બે પેકેટ લઈ ગયો, ભારું લઈ ગયો, એનો ફાયદો થ.
આપણે કીધું સારું સારું કઈ નહીં તો બધી આપણને લૂંટી ગયું
તું એ ભાઈ એવો છે ને યાર, ભૂલી જ છે. હા રે જવા દે, પીનાના પૈસા દેવ.
યાર. હા પૈસા આપ દે.
હા,
મોણકાજી આવી ગયું કમુબુનનું ઘર આવી ગયું ને?
હવે ઘર આવી ગયું છે. એવી તરસે લાગી છે ને, જોર લાગી છે.
હા હેડો તાન જઈએ.
હા
ડોશી, શું કરે છે ઘરમાં? અમાય બહાર આય.
હું છે?
ઓય બહાર તો આય. તાર ભાઈને આવવાના નહીં આજ તો?
ઓવા.
આવવાના છે?
ઓવા, આપવાના છે.
એવું છે?
ઓવા.
એક કામ કરીએ આપા.
હા.
એ આવું તાને આવું આપા છે ને એક રીલ બનાવી દેવું છે અત્યારે.
હા.
આ મસ્ત તૈયાર થઈ જતી આજે.
બનાવી દઈએ કે?
બનાવી દઈએ ને?
પણ કોક કે હા કે રાત ડોશી થશે ને હોય આઈડી થઈ છે.
અને એવું કોઈ ના કે.
હા.
તાને અત્યારે તો ફેમસ થઈ ગઈ આપ.
એવું છે?
તાને તમે નાસી લો, હું બનાવી લઉં.
કે બનાવી દઈએ. હા.
તમે તાન નાસો અને હું રીલ ઉતારું.
ઘઉં નાસું.
હા, ગાવું પડશે ને.
હા.
એ સ્ટાર્ટ.
અરે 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 મારી રે અળદીના તે કેલ્યો વિંચુડો અંબો અંબો વિંચુડો કાળા બમર વિંચુડો.
અંબો અંબો વિસડો, કાળો બમર હિંસડો. ઓહો, ડોશી તો કેવી નાચે છે.
આહ.
ને માર ભાઈને.
અરે આવો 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 મંગાજી.
આવો.
હારી છે કા બોલ, હારી છે કે?
આવો.
તમે આજા છો કે?
ઓવર.
આજે બોલ.
આવો.
હા.
બે બે આવો.
બે બે બે
આય.
ડોશી, પાણી બોલ લેતા.
આય. આય.
તાર ભાઈઓને મોઈ લાય પા. હાય.
હોભળો કે ભાઈ, આ તો શો ડિસ્કો કરતો તો.
હા બોલો. હા જોવો કે નહીં, ઓને શાંતિ છે.
હંબો હંબો વિસળો.
લ્યો ભાઈ લ્યો.
હા લઈ જાઓ.
હા. આ મજામાં કા?
મજા મજા, તમારે મજા ને?
હા, મજામાં.
છે છે દિવાળી?
દિવાળી હારી જઈ છે. બે તું વરે હારું છું, દિવાળી હારી જઈ.
હા
ભાભીને હું કરું છું?
બધો મજામાં, બધો મજામાં છે.
બધો મજામાં જ છે.
સાધન મળ્યું તું?
હોવા
સાધન રિક્ષા મળી હતી. હા, હોભળો કે ભોણિયો જો જો
ભણ્યો તો મોકલ્યો છે.
છો.
એટલે બીજે
આજે બીજ કરવા ગયો છું.
રોમા પીરે જ્યો છે.
પણ ભોણી
એ બેધો જ્યો છે.
એ અંગાજી જશે.
એ બધો
હા દર્શન કરવા.
હા, બધા અંગાથી મોકલી દીધો છે બીજ કરવા.
પણ એકલો ના મેકલાય તાણ.
એકલો નહીં ગયો, મા આપા જ્યાં છે ને અંગાથી.
હા તો ચાલે.
એન બાના અંગાથી ગયો છું.
પેલા એમ ભણા ગાય
હા
તાણ
જોરેથી અંગાત થઈ ગયો.
હા
પણ આમ થોડી તો હાચવી એવા જ પાછા, એટલે ચાલે.
હાચવીને લાવી યાર તમે.
આખો દાડો ઈજરી છે તો.
આપણું ઘર
ઈ રીતે
આપણું ઘર બનાવી લીધું છે તે હજી પ્લાસ્ટર કરી દીધું છે.
કરી દીધું.
બરોબર.
હવે ખાલી તળી મારવા બાકી છે.
આ ભાઈ બીજ હતી એટલા આયા હતા બે જણ. કીધું જી આઈએ,
એવું છે?
લઈ આવીએ
ના ના ના
બુનને મળતા આઈએ કીધું.
કીધું પણ
ના ના, આપવું પડે. મારે જવાનું હતું
ના કાઢો પણ.
હમ.
પણ આવ કીધું કે મારા ભાઈને આવું એટલે રહ્યો.
ના ના રે હાલ હવે તમે જજો પછી.
પછી હું જાઉં છું મોડા આમાં
આપણે હા
હા, પછી શાંતિથી જો.
શાંતિથી. હવ
અમે થોડા વહેલા આવી જત પણ અમે વચ્ચે રિક્ષાઓ ના મળી યાર.
એવું છે એમ?
સાધન નતો મળતો આ તહેવારના દાડા.
શામુબુન ઘેર છે બુન?
એ તો ઘેર જ હશી કે.
હા
શામુબુન.
ઓવા ઘેર છે.
હા, નકા પાછી તો હેતમથી જાણા આવશે પછી.
ના, આમાં આવી ગયો.
આ તો ઘેર જ છે.
હા ઘેર છે ને.
આ તો ઘેર હશે, એને ખબર છે કે ભાઈ ને આવવાના છે.
હા,
મંગોજી કણા હતા હમણાં.
હતા મંગોજી
ઓવા.
એ માર હા, શું હતું ભાઈ?
ઈવાને ડોહો ખાસો બોધ્યો છે.
માર ભાઈ ઘેર જ હોય જતા આવશો તાની કન જવું હોય તો પછી હું ઈકન આવું કદો પછી અત્યારે વળતો થઈને જોશો કે હું કરશો?
જતા આઈએ. ના, હવે પાછા આવા તો આવીએ ને કે ભાઈ ઈથી જતા રહું.
આઈએ પાછા તો પછી કની બેસ્યું આવજો પછી કઈ ના પછી બેહીએ.
એ હવે તો ચા મેલું, પછી ચા તો પીઓ.
ચા નહીં પીયો, મને એસિડિટી થોડી તકલીફ, અમે ડોક્ટરે ના પાડી છે.
હા, તે પછી ખાઈને જજો.
હા, તે ખાઈને જઈએ, પણ એસિડિટી થોડી તકલીફ થઈ છે. હો લે,
હા, હું કરવા તો પછી આવો છો કે તો
પછી જા ના હવે એ થઈને નીકળી જઈએ કે
પણ ખાવા નહીં રહો?
ના ખાવા નહીં રહું. ઘેરે તાર ભાભીને બેસ્યો છે ને ખાસી જોઈ એટલે દોવાઈ દોઈ પડશે કે હું દોવું છું પાછો.
પણ ખાવાનો ટાઈમ નહીં થયો.
ના ના, એ તો ખાવું નહીં. લે હે
હાલ લાવ.
કઈ જ્યાં સારું હતું આમ તો.
ભાઈ, ના ખાવું નહીં.
લ્યો ફૂલ.
જવું છે,
હા, અને આવજો પાછો ઘેર.
રવા દો પણ.
જવું છે.
હા, જઈએ તા. હો,
હાલ આવજો તાણ.
અને આ બધું ખાડા ટેકરા હરખા કરાવી દ્યો.
હા, તો અમે કરિયા દિવાળીમાં આવશે એટલે કરાવશું.
લેવડો મણકાજી, હેડો આપણે જઈએ પછી.
હા, તમારે આબુ નહીં તી કણ આબુ નહીં?
લેવડો.
ના,
તમે જો હું આવું બસ આવું, તમે એટલે કેમ બે હો.
હાર હા હા હા, પછી આવો.
પછી આવીએ હો. અને આવજો પાછા.
એ હાર, આવજો હો.
હા
આ તબિયત હાચવજે પાછી.
ડોશી, એ ડોશી, પૈસા આલ્યા તને?
હા હા. ઓવા.
કેટલા આલ્યા? લાય
આ શીખર કેટલા હાલે છે? મેં તો ગણાય નહીં.
ફોન કરજે. આ તો વાપરવા થઈ જાય આપણો પેલી જઈએ ને આપણે ફરવા.
જો. ઓવા.
અને સાવણ બાવણ તો લાયા ના,
એ ભૂલી ગયેલા લાગે છે.
પેલા ભોણ્યા બોલે સાવણ તો લાયા ના.
ઓવા.
તાર ભાઈ આ લુખાસ બોલ, મને તો લાગે છે.
લોખંડ ના કહેવાય.
હા ને 1 2 3 4 5 હજાર રૂપિયા લ્યા છે.
ઓવા. તાણે પછી
કોમ થઈ ગયો બધા.
હેડો ને.
તું બે ઘરમાં જા, પેલું શું કહેવાય, પેલું રોધમ બધામ કર, પછી જઈએ.
હા હા.
હો લેવા તો મને ઈ જવા દેજે, પાછા બોલાવતા હતા, પાછો ના જતો, પાછા કે આવ્યો ના એમ કે ઉપર હેડો હું જતા આવું.
ડોશી, આ તારા ભાઈઓ શાના આવે છે? પોસ પોસ મિનિટ કઈ, પોસ મિનિટ કઈ શાના શિખર આવે છે?
આવો છે તે.
આ તું એ ઘરમાં બેહી રહી છે, આ થોડો જોજે કચરો વાળ્યો હોય તો.
તે વાડીએ છે તો ઉતાવળ છે.
આ હાવંડી પડી લે, થોડો કચરો તો વાર.
તે વાડી છે તો.
મારે પેલી મંડળી જોમી છે.
મારા ભૈયા પર એટલે જ મંડળીમાં જવાનું હોય તમારે.
મંડળી મારે શાની જોમી છે, મારા ફોનમાં ફોન આયા કરે છે.
એ તો જવાય છે, મારા ભાઈ જોય એટલે બસ જતા રહેજો તમે તાર.
આ ખબર નહીં પડતી આ બીચ સાથે આ કચરો રાખે તને?
એ તો મને ટાઈમ નતો મળ્યો એટલે.
આમાં આખો દાડો ઘરમાં બેહી રહી છે, તારે જો કયું કોમ હોય છે?
તે મારે પેલી સિરિયલ જોવાની હતી.
હા,
એ આયા આયા,
હા, સમૂહ આવી ગયું, સમૂહનું ઘર આવ્યું.
થયું.
આવો આવો આવો.
વાહ,
હા ભાઈ, આવો.
હાજી છે ગબુન. હા હા
સમૂહ આવજો છો કે?
ઓ ભાઈ,
હા
હા, આમ ખાવા રાખો થોડું.
હા,
અરે તમારા બુનનું કોઈ પૂછો, કોઈ તકલીફ પડતી હોય તો.
તકલીફ તો નહીં, પણ તમે બખાડા કર કર કરો એટલે પણ તકલીફ તો પડે કે
એવું જ લાગે છે. આ લેબડાના ભારા ઉપડાઈ ઉપડાઈ મારી બુંદી ને એને આમ નેસી કરી દીધી.
તાણ.
આ 15 ભેગો
બેહો તો પછી દૂધ નહીં ખવડાવતો.
પણ તે તમે બાઈક ઉપર ફેરો કરી આવતા હોય તો
એ બાઈક તો હાલ થોડું બગડ્યું છે.
તાણ
પણ હવે બેહો થોડી ઓછી કરો, હવે ઉંમર થઈ યાર.
આ તો કચરો હાલ વાળ્યો. ના પછી હમોથી હેઠે પછી.
બે એક આદી બે જે તૈયાર થાય એ વેચી મારવાની, એક વળી બીજી નેનું લાવવાનું, એવું કરવાનું.
આ તો
હા તે એવું કરશું.
બોલ, આ તો ભાઈ બીજા તેટલા મળવા આવ્યો તને.
અરે તો મને ખબર હતી કે આવશો તમે.
હા
તમારા બુનને પૂછજો કોઈ તકલીફ પડે છે?
હા બુન બે હવા આપો ભાઈ, હા બે વાર
લ્યો, ભણ્યો છો જો
એ તો બીજ ભરવા જ્યાં છે.
બીજ ભરવા જો છે.
હવે તાલુકા જ્યાં છે.
બીજ એ તો આજ બીજ છે કા તે રોમાપીર બીજ ભરવા જશે અને મારા મંડળી હતી ત્યાં કીધું જાઉં છું, અમે તમે તમારી વાટ જોઈને બેહી રહ્યો તો હું.
ઓવા, હા હા,
અરે અમે આ બે મોટી બુનના પાન જઈને આયા કન.
ઈ જઈને આયા?
હા એ જઈને આયા, જઈને આયા.
વાજીભાઈ કે જઈને આયા? હા
એ ભાઈ બધો ભણ્યો જોવા છે.
એ બીજ ભરવા ગયો.
હા ત્યાં તો બીજ છે એટલે છોકરો તો જોય કા.
સવાણું લાયા હતા પણ રિક્ષામાં હારું રહી ગયું.
અરે સવાણામાં હું
રહી ગયું.
તમારે તો કરવું છે આપણો.
એ ભણ્યો ને આ કોઈ નાખ્યું કે
કોઈ સવાણું ના ના કોઈ ના નાખે. એ તો મારા ઘેર ઘણું પડ્યું છે.
કીધું આવો પેલા કીધું બાજુમાં આવો મંગાજી પાન કીધું તું ઈવન. એ શીખર આવો શું કર્યું છે હવે પાછળ
હવે વાલજીજી આવશે.
એ વાલજીભાઈ હમણાં આવતા, એ તો હમણાં આવશે તાણ.
વાલજીજી, વાલજીભાઈ આવજી ના, એ વધારે બેહ્યા નહીં આવશે કે મારે ઉતાવળ બેહવાનો ટાઈમ થાય પછી.
ના ના પછી મારે પેલી મંડળીમાં જવું છે. સાંજે મંડળી સ્વામી છે, મારા ફોન આવે છે.
અરે આ મંગાજી
આજો આવો
હા,
કોઈ જ્યાં નહીં. ઓહો
પેલો ખાટલો આમ લાવો અને બેહો.
એ
તમાર બોલ.
કોઈ ના, એ તો રોધવા બે તાને
બધો બેઠો તો.
એ તો મારે હાડી છે કે એ તો રોધે છે પાછો. તાર માટે તો પેલો હોટલમાં નહીં મંગાવતો હું, હું તો રોધવા નહીં દેતો પાછો.
ઓ મંગાવો તમે.
એવું છે?
તાન
હોટલ
મંગાવો માર ભાઈ આયા છે તે.
એ હમણાં મંગાવું છું.
ના ખાવું નહીં,
હા
ખાવું તો નહીં અમારે હવે
ખાવું નહીં બોલ.
ના ના ખાઈ.
જવું.
મારા ઘેર કીધું તું તે કી ના
હા
ના ખાવું એ નહીં.
ખાવું એ નહીં કે ચાય નહીં પીવી.
ના ના ખાવ હું મંગાવું છું.
ના બસ.
ના મંગાવ નહીં, ખાવું નહીં.
ના ના
હોટલનું ખવાય ના રોજ તમે હોટલનું કા ખવડાવો છો?
ખાવાની ઘરનું ખાતર.
હોટલનું ના ખવડાવે હું કહું છું પણ માનતા જ નહીં.
પણ ઘરની એવું કહે છે ખબર છે કે ઘરની મને રોટલી ભાવતી નહીં.
હા, અરે ઘરના ઘઉં છે રોટલો ના ભાવે.
પણ એને નહીં ભાવતી, પૂછજો ભાવે છે?
પછી મોદો પડે ને ઓતરા સોતરા મોદો પડે છે, પછી દવાખાને ભરે છે પછી.
પછી દોઢ ના દે ને 500 1000 500.
એ તો હાલે છે પણ એ ભાવતો નહીં, શું કરીએ કયો?
ના હવે હોટલ નહીં ખાન, ઘેર બનાવવાનું.
બોલ ખાય તો ઘરનું ખાય
પણ ઘેર તો એવું છે નહીં કે ઘેર એના ઘેર હોટલા નહીં, મારે એકલાય નો બનાવીને ખાવાનું તા.
તમે આખો દાડો હોતા નહીં કે પછી શું કરી એકલો ને?
તે મારા કોમ તો જવું પડે પછી.
સવારે એવું ના હોય તો બપોરે ખાવા બાવા આવતા હોય તો.
કોમ કોમ ના જવું તો પછી હોટલનું શું ખવડાવું?
તમે ભજનમાંથી ઊંઝા નહીં આવતા ને.
ભજનમાં તો જવું પડે.
હા, આ વાલજીભાઈ જોજો જોઈ છે ભજનોમાં, તાનામાં જોઈ છે.
એ તો ભજનોમાં નહીં જતા, એ તો ઘેર બે કોમ ધંધો કરે છે.
કોમ ધંધો તો યાર તો હેડે છે પણ લાઈટ ફિટિંગ નો.
હા તે હેડ જ છે કે ઈવન તો ધમધમાટ હેડ છે ઈવન તો.
હા તો લાઈટ ના કારીગર છે. આપણે લાઈટ ફિટિંગ કરવાનું છે, પાછું ઘર બનાવ્યું છે તે.
કરી દેવું છે ને આજે બનાવે એટલે કહી દેજો, આપણે મોકલી દેશું માણસો.
હા એમ. હા એ હાર હવે અમે નીકળીએ,
જવું છે?
આવો
હા તો
જવું છે અમારે.
અમે જઈએ તાર.
આમ તો ખાઈ પીને જવા તો સારું હતું.
ના અમે નીકળ્યા હતા જેવું પ્લાનથી ઘેરથી આયા,
ના ના
હા,
પછી કીધું પેલા ભેગા થઈ આવીએ ને પછી કીધું રોમાપીની બીજ ભરી અને પાછા ઘેર જતા રહીએ.
અને પછી જતા રહીએ.
ના ના, હું એવો હોટલથી મંગાવું.
ના હોય નહીં ખાવું હોટલનું.
ના ના નહીં,
હા
ના મને નહીં ખાવું હોટલનું.
પેલું પનીર મંગાવું.
ના નહીં રોધું, એ તો પછી કોક દાડો આવશું.
ના ના નહીં મંગાવું.
હો હાલવા પર
એ સાલે એને ના લે.
આવા પડે આજ તો યાર અમારે. હા અને આવજે પાછી ઘેર.
આ સુખ શાંતિ રહેશે પાછી.
હા હા
હો
આમ જોજો, આમ શી થઈ જાય ખબરે ખબરે તો આમ થઈ જાય કે ભલે ભલે આમ નેસી હોય પણ આમ પોળી તો થઈ જાય કે.
પાતળી થઈ જાય છે તાને, પાતળી થઈ જાય છે.
એ ભારા ઉપાડી ઉપાડીને દોડીને પેલું કરે એવડાઈ.
હું
તમે એવું લેબડાના ભારા ઉપાડી ઉપાડી
પાતળી કરી છે યાર,
હા
કરો.
પાતળી છે
છો પાથરી દો આમ આમ આમ,
તાને.
લેવડો
તમે તારે બાઈક ઉપર સાલ લાવતા હોય તો
પણ આમ ફાટી તો સાવ આમ
તાણ હું અને બ્રો તારે પેલા કોક કોમ હોય તો પેલી બાજુવાળી બુંદ પાછી બોલી આવજે પાછી.
લેવડો મનકાજી, હેડો આપો આવો.
આવા છે ઓહો રાગ રામ હા રડો તાર આવજો તાર.
રાગમ પર રીત એમ તો.
હો
હાર આવજો,
હાલ આવજો તાર.
આવજો જીએ તાર.
હાર આવજો હો.
હો બુન આવજે હો.
હાલ આવજો.
અને એક દાડ ઘેર આવજે પાછી તું, તાર ભાભીને સંભાળ છે તને.
હો હો. હા
હા હારું હો જીએ.
આવજો તાનો.
હાલ આવજો તાર.
હાર આવજો તાર.
અરે મી તને શાને પોટલો ઉપરાયો?
હા
તાર ભાઈએ એવું કીધું કે પોટલો ઉપરાયો, તને પોટલો ઉપરાયો મેં કદી?
અરે મંગાજી, બોલો કે શિયાળામાં ઉપરા હતા એમ કહેતી છે
હા પણ પોટલો નહીં પડે, ઘરમાં બેસી રહ્યા છે.
તો હે ઘરમાં ના બેહી રહ. આ એમનેમ ડો ડો એમનેમ થાય છે.
હોટલનું ખવડાવું છું હું. એ તો બધું થોડું તો ઉપાડવું પડે.
હેડો તમે એમ જતા હેડો, હું જઉં છું
હા તે જો તમે ઘેર.
ઘેર જાઉં.
હવ
હા હેડો તાન.
ડોશી લાઈ પેલા પૈસા લાય ને, હોટલનું મંગાઈએ.
હા, મારા છે તો
લાયક તારા ખાવાનું નહીં તાણ પસંદ લાય પૈસા.
ખાવાનું જ છે. હા તો મંચુરિયન મંગાવજો મારો લે.
મંચુરિયન ખાવું છે?
ઓહો,
હા તો મંચુરિયન મંગાવું કમો લેવા જવું.
લેતા આવો તમે લીગન.
તાણ મંગાવેલું હાવ ના, હું રૂબુ જઈને લઈ આવું.
આ લેતા આવો, મારા ઓર ધોના પડે છે.
આ તને આમાં શો રંધાવું છું
આ તો લેતા આવજો હેડો.
હું આવું હો.
હારું,
મંચુરિયન બીજું લાવવું છે કોઈ?
મંચુરિયન લેતા આવજો એકલું, બીજું મારે તો કોઈ ખાવું નહીં.
કશું નહીં ખાવું ને?
ના, હારું હારું હેડો.
એ હારે તાર માટે મંચુરિયન લેતા આવું.
રામાપીરનું દર્શન મસ્ત છે નહીં?
આવો દર્શન આવો તો અને પુના ઘેર જઈ આયા.
હા અને આપ તો જવું પડે પાછું ઉના ઘેર ભાઈ બીજે ઠીક હે.
આજ તો દયા કે ના ચાલે.
અને આમ ગામમાં પેલો બંકો કે છે ને ટાવર ઉપર ચડી ગયો તે.
અરે
ઓવા ટાવર ઉપર જો ચડી ગયો તો જોયું ટાવર?
હા જબર છે ને, જોયું વાળું
આર્ય આના ઉપર પેલો ચડી ગયો તો બંકો.
એવું છે.
તાર પેલા ફોટા નતા હતા વિડીયોમાં મોબાઈલમાં એ રહ્યા.
હા લે હળો તાણ આમ.
તાણ સાધન વાળા એ ઉતાર્યા પાછા તે છે ને.
લે હા
હા હવે આટલાથી પાછું હેડીને ઘેર જવું પડશે.
અરે વાઘુમાં જો ગયા.
આટલાથી પાછું હેડીને ઘેર જવું પડશે.
બેહો તો મોડું નહીં જાય.
અમે જવું તો મોડું તો મોડું અમાર
બેહો દોવાની મોડું થાય આજ તો.
એમ નહીં, આજનો ટાઈમ બગાડ્યો બગાડ્યો, અમે પૂરો.
હા, હું પૂરો. પેલી સરકારીમાં દૂધ ભરવાનું પોસ વાદી દઉં, શું કરશું?
આ જઈએ છીએ તે હું ઉતાવળ છે અમે.
હવે દૂધ આવ્યું, ટેમ્પો જતો રહે, પણ પ્રાઇવેટ વાળા ફેટ જ નહીં કાઢતા કોઈ.
હળવામાં હવે આવી ગયું, પેલી રિક્ષા ઊભી રે, આ રિક્ષા ઊભી રે, બેસી ગઈ એમ.
ફેટ કાઢે પણ ઓછો કાઢે ફેટ. આ રિક્ષા ઊભી ને બેસી ગઈ હોય કા
હા હા
મેલવા આવે છે. પેસેન્જર પડે હેડ કે ભાઈ મેલવા હેડ કે થાસી ગયા છે યાર. એમ જવું છે.
હા, જો તાનો.
હાર જો બીજી આવશે અમાર તો. હા હા, હેડો તા ને આપડે તો.
હા.